નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં માન્ય વડાપ્રધાન અમેરિકામાં જાય અને Trump, President Trump, criminal Trump એ માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જે રીતે અપમાનિત કરે છે, એના પછી પણ સતત અપમાનિત કરે છે, તો કઈ રીતે અમેરિકાને પાઠ ભણાવવો જોઈએ એ વાત આજકાલ મને લાગે છે પ્રત્યેક ભારતીયના દિમાગમાં હોઈ શકે અને શું કરવું જોઈએ એનું ઉદાહરણ આપણે ત્યાં શ્રીમતી ઇન્દિરા ગાંધીના શાસનમાં પૂરું પાડવામાં આવ્યું હતું, એની આજે વાત કરીશું. તમને ખ્યાલ છે કે પૂર્વ પાકિસ્તાનને બાંગ્લાદેશમાં ફેરવી નાખવા માટે શ્રીમતી ગાંધીના સમયની અંદર જે રીતે ઇન્ટરનેશનલ ડિપ્લોમસી આદરવામાં આવી, એ ગાળા દરમિયાન Shrimati Indira Gandhi, Prime Minister of India, A November 1971માં અમેરિકા ગયા હતા. અને તમને ખ્યાલ છે કે એ વખતે અને આજે પણ અમેરિકા એ પાકિસ્તાન પ્રત્યે કૂણું વલણ ધરાવે છે. પાકિસ્તાન અમેરિકાના ઈશારે નાચે એવા સંજોગો હતા. આજે તો એમાં ચીનનો પણ ઉમેરો થયો છે. 3A, America, અલ્લાહ અને આર્મી, આ 3A એ પાકિસ્તાન માટે ખૂબ નિર્ણાયક ગણાય અને એમાં હવે ચીનનો ઉમેરો થયો છે. પણ એ સમયની અંદર પાકિસ્તાન એ અમેરિકા પર નિર્ભર હતું અને એ વખતે નવેમ્બર 1971માં Shrimati Gandhi, Prime Minister of India, A America ગયા હતા અને વ્હાઇટ હાઉસમાં એમની Richard Nixon, President of US, એમની સાથે મુલાકાત હતી. એ મુલાકાતમાં સામાન્ય રીતે તમને ખ્યાલ છે કે પંડિત જવાહરલાલ નહેરુ જ્યારે પ્રાઇમ મિનિસ્ટર હતા અને અમેરિકા જતા હતા ત્યારે બબ્બે પ્રેસિડેન્ટ ઓફ યુએસ એ એમને તેડવા માટે છેક એમના પ્લેન સુધી આવ્યા હતા. આ કોઈ છુપી વાત નથી, આ જગ જાહેર વાત છે. અને શ્રીમતી ગાંધી એ એમના અંડરમાં જ તૈયાર થયા હતા, ટ્રેન થયા હતા, એટલે એ નહેરુની પુત્રી એ કઈ રીતે વર્તવું, ડિપ્લોમસીની બાબતમાં કઈ રીતે વ્યવહાર કરવો, એ આમ ભલે એમની પાસે એન્ટાયર પોલિટિકલ સાયન્સની માસ્ટર્સ ડિગ્રી ક્યાંયની હતી નહીં, ગ્રેજ્યુએટ પણ નહોતા, પરંતુ આખા વિશ્વના દેશોનો અભ્યાસ એમની પાસે હતો. અને એમના પિતાશ્રી એમને જ્યારે આઝાદીનું આંદોલન ચાલતું હતું ત્યારે પણ જે પત્રો લખીને એમને તાલીમ આપતા હતા, જેલમાંથી પણ પત્રો લખીને તાલીમ આપતા હતા, એ બે નમૂન હતી. ઇન્દિરા ગાંધીનું એક બ્લેક સ્પોટ જો કહી શકાય તો એ 1975-77ની ઇમરજન્સી ગણી શકાય, પણ એ ઇમરજન્સી પણ એમણે બંધારણીય રીતે જાહેર કરી હતી, એ આપણને બધાને ખબર છે. પણ એ નવેમ્બર 71માં જ્યારે અમેરિકામાં વ્હાઇટ હાઉસમાં પ્રેસિડેન્ટ રિચર્ડ નિક્સન, રિચર્ડ નિક્સનના શા હાલ થયા એ તો તમે બધા જાણો છો, એટલે મારે એની વાત કરીને મુદ્દાને ડાયવર્ટ નથી કરવો, કારણ કે આપણી પાસે સમય મર્યાદા છે. એ વ્હાઇટ હાઉસ પહોંચ્યા ત્યારે રિચર્ડ નિક્સને એમને 45 મિનિટ સુધી બેસાડી રાખ્યા હતા. ત્યાં સુધી રિચર્ડ નિક્સન એમને મળ્યા નહોતા. તમને ખ્યાલ છે કે એકવાર પ્રેસિડેન્ટ બાઇડન અને વાઇસ પ્રેસિડેન્ટ કમલા હેરિસ એ આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી જ્યારે વ્હાઇટ હાઉસ ગયા ત્યારે એ પોતાના રૂમમાંથી બહાર પણ નહોતા આવ્યા. હકીકતમાં કમસે કમ ઔપચારિકતા એવી છે કે ભારત જેવા મહાન દેશના પ્રાઇમ મિનિસ્ટર એ જ્યારે ત્યાં વ્હાઇટ હાઉસ પધારવાના હોય, એમને મળવાનું હોય, એમની મુલાકાતનો સમય નક્કી થયેલો હોય, ત્યારે એમણે દરવાજે આવીને ઊભા રહેવું જોઈએ. પણ ઇન્દિરા ગાંધીના વખતમાં પણ એવું બન્યું કે રિચર્ડ નિક્સને ઇન્દિરા ગાંધીને વ્હાઇટ હાઉસમાં એ પોતે પ્રગટ થાય ત્યાં સુધી 45 મિનિટ સુધી બેસાડી રાખ્યા હતા. બીજા દિવસે બ્લેર હાઉસમાં, બ્લેર હાઉસ એટલે તમને ખ્યાલ છે કે એમનું ગેસ્ટ હાઉસ છે. ધારો કે આપણા પ્રાઇમ મિનિસ્ટર ત્યાં જાય ત્યારે બ્લેર હાઉસ ઉપર ત્રિરંગો ફરકાવવામાં આવે અને પ્રાઇમ મિનિસ્ટર ત્યાં રોકાણ કરે, એક સામાન્ય પ્રક્રિયા છે, એમાં nothing to go gaga over it. મોદીના ભક્તો ઘણી વખતે બ્લેર હાઉસ ઉપર એમ કે ત્રિરંગો ફરકાવવામાં આવ્યો એમ કે, પણ બીજે દિવસે Shrimati Gandhi, Prime Minister of India, A Blair હાઉસમાં રોકાણ કરતા હતા. એમને મળવા માટે રિટર્ન મુલાકાત એ નિક્સનની હતી, પ્રેસિડેન્ટ નિક્સનની હતી. પ્રેસિડેન્ટ નિક્સન એમને બ્લેર હાઉસ પર મળવા આવવાના હતા. જો કે નરેન્દ્ર મોદીને મળવા માટે ટ્રમ્પ કંઈ બ્લેર હાઉસ ગયા નહોતા આ વખતે પણ કે અગાઉ પણ કોઈ પ્રાઇમ મિનિસ્ટર એ રીતે મળવા એમને ગયા નહોતા, પણ એ વખતની ઔપચારિકતા એ હતી, ઇન્દિરા ગાંધીને મળવા માટે રિચર્ડ નિક્સન એ બીજે જ દિવસે રિટર્ન કર્ટસી માટે ગયા અને એ વખતે શ્રીમતી ગાંધીએ એમને એક્ઝેક્ટ 45 મિનિટ સુધી બેસાડી રાખ્યા હતા. આ ગટ્સ એ પ્રાઇમ મિનિસ્ટર ઇન્દિરા ગાંધીમાં હતા અને દુનિયાના ફોજદાર એવા અમેરિકાના પ્રેસિડેન્ટ રિચર્ડ નિક્સનને 45 મિનિટ સુધી ઇન્દિરા ગાંધીએ બેસાડી રાખ્યા અને બરાબર 45 મિનિટ પછી એ જેને પ્રગટ થયા હતા. એમની મુલાકાતના સંદર્ભમાં એમના જે વિદેશ મંત્રી હતા હેનરી કિસિન્જર, એમણે રિચર્ડ નિક્સને હેનરી કિસિન્જરને લખ્યું છે, કહ્યું હતું એ વખતે કે જે શબ્દો કયા હતા એ શબ્દો એ છાપી શકાય નહીં કે જાહેરમાં બોલી શકાય નહીં એવા હતા ઇન્દિરા ગાંધીના સંદર્ભમાં. અને આ રિચર્ડ નિક્સન એમના વખતના વિદેશ મંત્રી અથવા તો અમેરિકાના વિદેશ મંત્રાલય એના સંદર્ભમાં વિદેશ મંત્રાલય ઉપર જેમનો પ્રભાવ હતો એવા આ હેનરી કિસિન્જર, તમને ખ્યાલ છે, હેનરી કિસિન્જર વિદેશી બાબતોમાં ખૂબ નિષ્ણાત ગણાતા હતા અને અમેરિકા અને ચીનના સંબંધો સુધારવામાં પણ એમની ભૂમિકા ખૂબ નિર્ણાયક હતી. પણ એમણે જે શબ્દ પ્રયોગો ઇન્ડિયન પ્રાઇમ મિનિસ્ટર શ્રીમતી ઇન્દિરા ગાંધી વિશે અને ભારતની પ્રજા વિશે જે વાપર્યા હતા એ શબ્દો એ જગ જાહેર છે કે she is bloody bitch, bloody bitch. Indira ગાંધીને વિશે બ્લડી બીચ જેવો શબ્દ એટલે કે ગાળ બોલ્યા હતા કે આ તો બ્લડી બીચ છે. અને ભારતીયો માટે એમણે હેનરી કિસિન્જરે એવા શબ્દ પ્રયોગો કર્યા હતા કે Indians are bastards, Indians are bastards. અને આ હેનરી કિસિન્જર 2023માં જ્યારે દિલ્હી પધાર્યા ત્યારે એમને આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ લડી લડીને, જાણે કે એમની પાસેથી કોઈ વિદેશી બાબતોના પાઠ લેતા હોય એ રીતે એમનું સ્વાગત કરતા હતા, એમની સાથે છે ને હરખપદુડા થઈને એ વાત કરતા હતા. હકીકતમાં આજ હેનરી કિસિંજરે ભારતીયોને બાસ્ટર્ડ કહ્યા હતા અને ભારતીય વડાપ્રધાન, પછી એ કોઈ પણ પક્ષના હોય પણ ભારતીય વડાપ્રધાન હતા, એ ઇન્દિરા ગાંધીને માટે બ્લડી બીચ એવો શબ્દ પ્રયોગ કર્યો હતો, કારણ કે નિક્સનનું અને હેનરી કિસિંજરનું નાક ઇન્દિરા ગાંધીએ બાંગ્લાદેશ વોર જે થઈ એ વખતે કાપ્યું હતું, કારણ કે એ વખતે પાકિસ્તાનને પડખે અમેરિકા હતું અને અમેરિકાએ પોતાનો સાતમો કાફલો એ બંગાળના અખાત તરફ રવાના કર્યો. એ પહેલા તો ઇન્દિરા ગાંધીએ પોતાની ઇન્ટરનેશનલ ડિપ્લોમસી અને લશ્કરી બાબતો, જનરલ માણેક શાહ એ વખતે લશ્કરી વડા હતા, એ એમની વ્યૂહરચનાઓનો ઉપયોગ કરીને પાકિસ્તાન સાથેનું યુદ્ધ એ સમાપ્ત કરી 91,000 જેટલા પાકિસ્તાની અધિકારીઓ અને સૈનિકોને શરણે લાવીને પૂર્વ પાકિસ્તાનને બાંગ્લાદેશમાં ફેરવી નાખ્યું હતું અને નિક્સનનું અને હેનરી કિસિંજરનું નાક એ શ્રીમતી ઇન્દિરા ગાંધીએ વાઢ્યું હતું. એ બાબતને આપણે બરાબર યાદ રાખવાની જરૂર છે. નરેન્દ્ર મોદી કોઈ પણ પક્ષના હોય, પરંતુ ઇન્ડિયન્સને બ્લડી બાસ્ટર્ડ જો કહેતા હોય કોઈ, તો એમણે કઈ રીતે એમને મળવું જોઈએ અને એમને કઈ રીતે અહેસાસ કરાવવો જોઈએ એ પાઠ એમણે કમસે કમ ઇન્દિરા ગાંધીના નિક્સન સાથેના એ વ્યવહારમાંથી શીખવાની જરૂર છે. પણ ઇન્દિરા ગાંધી એ એન્ટાયર પોલિટિકલ સાયન્સમાં માસ્ટરની ડિગ્રી ધરાવતા નહોતા, એ ગ્રેજ્યુએટ પણ નહોતા, એટલે નરેન્દ્ર મોદી કદાચ એમને અભણ ગણતા હોય, પણ ઇન્દિરા ગાંધીની એ વખતે દુનિયાભરમાં તૂતી વાગતી હતી, એ બાબતને સ્વીકાર્યા વિના છૂટકો નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai सत्यम् एवं तथ्यम् એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર કહેશો. નમસ્કાર.